Visavadar તેમજ કડી વિધાનસભાની પેટા ચૂંટણી આજે તારીખ ઓગણીસ જૂને મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે સાંજે છ વાગે પૂર્ણ થઈ ગઈ છે. સાંજે પાંચ વાગ્યા સુધીમાં વિસાવદરમાં ચોપન પોઈન્ટ એકસઠ અને કડીમાં ચોપન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન થયું છે. કેટલાક કાર્યકરોએ નેતાઓને રાજકારણ બંધ કરવા અને લોકોને હેરાન ન કરવા જણાવ્યું હતું. આ મામલે લોકોએ પણ પોતાનો રોષ ઠાલવ્યો હતો. ગુજરાતમાં કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો માટેની પેટા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મતદાન પ્રક્રિયા સુચારુ અને સરળ બનાવવા માટે વ્યાપક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. દરેક મતદાન કેન્દ્ર પર મતદારોની સુવિધા માટે વ્હીલચેર અને સહાયકો જેવી અનુકૂળ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. મતદાનમાં મતદારોનો ઉત્સાહ જોતા બંને બેઠકો પર સાંજે છ વાગ્યા સુધીમાં સાઠ ટકા આસપાસ મતદાન થવાની ધારણા હતી, જે પૂર્ણ થઈ છે. એકાદ ઘટનાને બાદ કરતા બંને બેઠકો પર શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ ગયું છે. ત્યારે હવે આ બાજી કોણ જીતે છે તે તો ત્રેવીસ જૂને જ ખબર પડશે. જેના પરિણામે દિવ્યાંગ મતદારો પણ ઉત્સાહપૂર્વક પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. આ ઉપરાંત વરિષ્ઠ નાગરિક મતદારોએ પણ એટલા જ ઉત્સાહથી મતદાન કરતા જોવા મળ્યા છે, જે લોકશાહી પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. કડીમાં ભાજપ અને કોંગ્રેસ ઉમેદવાર એકબીજાને ભેટતા કાર્યકરોમાં રોષ જોવા મળ્યો છે. કડી વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીનું મતદાન શાંતિ રીતે પૂર્ણ થયું છે અને ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં સીલ થઈ ગયું છે. મતદાન પ્રક્રિયા દરમિયાન મતદારોને કોઈ અગવડ ન પડે તે માટે દરેક મતદાન મથક પર સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. મતદારો માટે મોબાઈલ જમા કરવાની ખાસ સુવિધા ઉપલબ્ધ હતી, જેમાં સ્વયંસેવકો દ્વારા ટોકન આપી અને મોબાઈલ સુરક્ષિત રીતે જમા અને પરત કરવામાં આવતા હતા. મતદાન પૂર્ણ થયા બાદ સાંજે છ વાગ્યે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા અને ભાજપના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ચાવડા બંને એકબીજાને મળ્યા હતા. આ દરમિયાન બંને નેતાઓએ હાથ મિલાવી અને એકબીજાને ટોણા માર્યા હતા કે કોણ જીતશે અને કોણ હારશે તે તો અમને પહેલેથી જ ખબર છે. જો કે આ ઘટનાથી બંને પક્ષના કાર્યકરોમાં નારાજગી જોવા મળી હતી. આ વ્યવસ્થાથી મતદારો નિર્ભયતાથી મતદાન કરી શક્યા. સમગ્ર મતદાન પ્રક્રિયા પર નજર રાખવા માટે કલેક્ટરે વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને તમામ સ્ટાફને જરૂરી સૂચનાઓ આપી અને પારદર્શિતા અને કાર્યક્ષમતા સુનિશ્ચિત કરી હતી. વર્ષ બે હજાર બાવીસમાં કડીની વિધાનસભા બેઠકની ચૂંટણી દરમિયાન ભાજપે તેના ધારાસભ્ય કરસન સોલંકીને રિપીટ કર્યા હતા. તેઓ બે હજાર બાવીસમાં ફરી ચૂંટાઈ આવ્યા હતા, પરંતુ ફેબ્રુઆરી મહિનામાં તેમનું અવસાન થતા આ બેઠક ખાલી પડી હતી. વર્ષ બે હજાર સત્તરમાં રાજ્યભરમાં ભાજપ માટે કપરા ચઢાણ હતા, ત્યારે કરસન સોલંકી આ બેઠક પરથી ભાજપની ટિકિટ પર જીતી આવ્યા હતા. પુનઃ સીમાંકન બાદ આ બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત જાહેર થઈ. તે પહેલા ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ આ બેઠક પરથી ભાજપનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. ભાજપે કડીમાં રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપી છે, જેઓ મહેસાણાના જોટાણાના રહેવાસી છે. છાસઠ વર્ષીય રાજેન્દ્ર ચાવડા અર્થશાસ્ત્ર સાથે બીએની ડિગ્રી ધરાવે છે. રાજેન્દ્ર ચાવડા ઓગણીસો એંસીથી ભાજપના સક્રિય સભ્ય છે અને વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં પહેલી વખત જોટાણા વિધાનસભા ચૂંટણી પણ લડ્યા હતા.
જેમાં તેમનો પરાજય થયો હતો. આમ આદમી પાર્ટીએ કડીમાં જગદીશ ચાવડાને ટિકિટ આપી છે. તેઓ આપના અનુસૂચિત જાતિના મોરચાના પ્રદેશ અધ્યક્ષ છે. આ ઉપરાંત તેઓ રાષ્ટ્રીય દલિત મંચ સાથે પણ સંકળાયેલા છે. ઓગણચાલીસ વર્ષીય જગદીશ ચાવડાએ ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કર્યો છે અને વિધાનસભા સુધી પહોંચ્યા છે. વિસાવદરની બેઠક પર કેવી પરિસ્થિતિ છે, જો એ વિષય પર એક નજર કરીએ તો આ પેટા ચૂંટણીમાં સોળ ઉમેદવારો છે, પરંતુ તેમાંથી બાર તો એવા છે જેઓ વિસાવદર વિધાનસભામાં મતદાતા તરીકે પણ નથી નોંધાયા. વિસાવદરની બેઠક પરથી ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ છે, જુનાગઢ જિલ્લાના સહકારી બેંકના પ્રમુખ છે અને થોડા સમય પહેલા સુધી જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ પણ હતા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા મૂળ ભાવનગરના વતની છે અને સુરતમાં રહે છે. કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા ભેંસાણના વતની છે, જે વિસાવદર વિધાનસભા બેઠકના વિસ્તારમાં આવે છે. કિરીટ પટેલ છે એ જુનાગઢ શહેરમાં રહે છે, જે વિસાવદર વિધાનસભા સીટમાં નથી આવતું, પરંતુ જુનાગઢ તાલુકાના આણંદપુર ગામની મતદાન યાદીમાં તેમનું નામ છે અને આ ગામ વિસાવદર વિધાનસભા ક્ષેત્રમાં આવે છે. બે હજાર સત્તરમાં પણ કિરીટ પટેલ અહીં વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, પરંતુ કોંગ્રેસના હર્ષદ રીબડિયા સામે તેમનો પરાજય થયો હતો. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીને બે મહિનાની વાર હતી ત્યારે રીબડિયા કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાઈ ગયા. ભાજપે ચૂંટણીમાં ટિકિટ આપી. ભાયાણી પણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે રાજીનામું આપી અને પક્ષ પલટો કરી અને ભાજપમાં જોડાઈ ગયા, જેના કારણે જ આ પેટા ચૂંટણી યોજાઈ છે. ભાજપના દિગ્ગજ નેતા તથા પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ રાજકોટમાં રહેતા, પરંતુ વર્ષ ઓગણીસો પંચાણું અને ઓગણીસો અઠ્ઠાણુંમાં તેઓ વિસાવદરની બેઠક ઉપરથી ચૂંટાઈ આવ્યા હતા. કેશુભાઈ ત્યાર પછીની બે ચૂંટણીઓ ન લડ્યા, તેથી વિસાવદરની સીટ પરથી ભાજપના કનુભાઈ ભાલાડાનો બે હજાર બાવીસ અને બે હજાર સાતમાં વિજય થયો હતો અને તેઓ રાજ્યના કૃષિ મંત્રી પણ બન્યા હતા. વર્ષ બે હજાર બારમાં કેશુભાઈએ ભાજપથી છેડો ફાડી અને ગુજરાતના પરિવર્તન પાર્ટીની એટલે કે જીપીપીની સ્થાપના કરી. કેશુભાઈ તેમના રાજકીય જીવનની છેલ્લી ચૂંટણી લડવા માટે વિસાવદર આવ્યા હતા. કોંગ્રેસના ઉમેદવારોનો મેન્ડેટ છીનવાઈ જતા ભાજપ અને જીપીપી વચ્ચે તકરાર થઈ. જીપીપીને માત્ર બે બેઠક મળી, જેમાંથી એક વિસાવદરની હતી. વર્ષ બે હજાર ચૌદમાં જ યોજાયેલી અહીંની પેટા ચૂંટણીમાં ભાજપે કેશુભાઈના દીકરા ભરત પટેલને ઉમેદવાર બનાવ્યા, જ્યારે કોંગ્રેસે હર્ષદ રીબડિયાને ટિકિટ આપી હતી. તે ચૂંટણીમાં રીબડિયાએ ભરત પટેલને હરાવતા કોંગ્રેસની વિસાવદરમાં લગભગ ત્રીસ વર્ષ પછી વિજય થયો હતો. ત્યારે હવે જોવું રહ્યું કે આ ચૂંટણી પર બાજી કોણ મારે છે અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Our Rajkot સાથે.